વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. 1. લાલ જામફળમાં વિટામિન સીની સાથે સાથે ઘણા એવા પોષક તત્વો પણ જોવા મળે છે, જેના સેવનથી માત્ર આંખોની રોશની જ નહીં પરંતુ તેનાથી સંબંધિત અન્ય સમસ્યાઓ પણ દૂર થાય છે. 2. શિયાળામાં આમળા પુષ્કળ પ્રમાણમાં મળે છે. આવી સ્થિતિમાં તમારે દરરોજ સવારે ખાલી પેટે વિટામિન સીથી ભરપૂર આમળાના જ્યુસનું સેવન કરવું જોઈએ, જે શરીરમાંથી ઝેર દૂર કરવામાં મદદ કરે છે, ચયાપચય વધારે છે અને કેલરી બર્ન કરવામાં મદદ કરી શકે છે. દરરોજ સવારે તેને પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. 3. બદામમાં ફાઇબર મળી રહે છે. વધુમાં, તેમાં તંદુરસ્ત ચરબી અને પ્રોટીન પણ હોય છે. તે પેટને ભરેલું રાખે છે અને આંતરડાના સ્વાસ્થ્ય માટે સારું છે. 4. કાળા તલમાં ઉચ્ચ ફાઇબર હોય છે, જેને કારણે એ કબજિયાતમાં રાહત આપે છે. પાચન માટે ફાયદાકારક છે. તલમાંથી મળતું તેલ આંતરડાને લુબ્રિકેટ કરે છે અને ફાઇબર આંતરડાની ગતિમાં મદદ કરે છે. 5. લાલ જામફળમાં સૂજન વિરોધી ગુણધર્મો છે, જે સાંધાના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવામાં મદદ કરે છે. 6. સવારે ખાલી પેટે ઘી ખાવાથી આંતરડાની સાફ થાય છે અને એસિડિટી અને ગેસની સમસ્યા દૂર થાય છે. 7. વિટામિન અ અને સી વાળને પોષણ આપવામાં મદદ કરે છે. તેની સાથે વાળ ખરવા અને અન્ય ઘણી સમસ્યાઓમાં પણ તે અસરકારક છે. 8. માત્ર ચહેરા પર મુલતાની માટી લગાવવાથી ત્વચા પર ખેંચાણ આવે છે, જેનાથી તમારી ત્વચા પર કરચલીઓ પડી શકે છે. તેથી મુલતાની માટીને કાઢીને ત્વચાને મોઇશ્ચરાઇઝ કરવાનું ભૂલશો નહીં. 9. જામફળ એન્ટીઓક્સિડન્ટોથી સમૃદ્ધ છે, જે સેલને નુકસાન પહોંચાડતા ફ્રી રેડિકલને બેઅસર કરવામાં મદદ કરી શકે છે. 10. ઘીમાં ફેટી એસિડ છે, જે ત્વચા માટે ખૂબ જ જરૂરી છે. તે ફાઇન લાઇન્સ, કરચલીઓ મટાડી ત્વચા ચમકદાર બનાવે છે. 11. વિટામિન સીનું સેવન રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે અને તે લાલ જામફળમાં સારી માત્રામાં જોવા મળે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.